દર્શક મિત્રો, Zalawad Newsમાં હું રમજાન રાયમા આપનું હાર્દિક સ્વાગત કરું છું. કચ્છી નવો વર્ષની આષાઢી બીજના અને ઈસ્લામી નવા વર્ષ મોહરમની સર્વે અમારા દર્શક મિત્રોને શુભકામના. આષાઢી બીજ અચે વડર કરે વીજ અચે, તડે મૂકે ઓઢે જામ જો ઇતિહાસ યાદ અચે. ખેરી બેરી બાવરી ફૂલકંડાને કખ, ફેરી બેરી બાવરી ફૂલકંડાને કખ, હલો તો હલો હોથલ કછડે મેં જેતે માળું અહીં સવા લખ. આવો આષાઢી બીજ જે કચ્છી નવો વર્ષ અને ઈસ્લામી મોહરમનો કચ્છી નવો વર્ષ, તો બંને મહિનાની તમામે તમામ અમારા શ્રોતા મિત્રોને શુભકામના Zalawad News પરિવાર વતીથી. અને આપણો નવો વર્ષ સારો જાય આગળ જતાં અને એવી આપણે સહુ પ્રગતિ કરીએ એવી તમામે તમામને શુભકામના.